DNH Valsad ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાપી સહિત રાજ્યોમાં 19 ચોરી કરેલ લક્ઝરી લાઈફ જીવતા સાતીર ચોરને એલસીબીએ દબોચી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અધિક્ષકની કચેરી. આરોપી રોહિત સોલંકી ઉર્ફે અરહાન શેટ્ટી કરોડોના ફ્લેટમાં રહે છે, ઓડી કાર રાખે છે તેમજ ચોરી કરવા અન્ય રાજ્યોમાં પ્લેનથી જતો હતો. 1 કરોડના ફ્લેટમાં રહેતા, ઓડીમાં ફરતા, વૈભવી જીવનશૈલી ધરાવતા ઘરફોડ ચોરીની ગુજરાત પોલીસે કરી ધરપકડ. વલસાડ પોલીસે ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તેલંગાણા, મધ્યપ્રદેશ, સંઘ પ્રદેશ સેલવાસની મળીને કુલ 19 ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. આ ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા રીઢા ઘરફોડિયાને મહારાષ્ટ્ર ખાતેથી એલસીબીએ દબોચી લીધા છે. પકડાયેલા આરોપી ડ્રગ્સનો બંધાણી છે. ચોરી કરવા અલગ અલગ રાજ્યોમાં હવાઈ માર્ગે મુસાફરી કરી વૈભવી હોટલમાં રાત્રિ રોકાણ કરતો હતો. દિવસ દરમિયાન ચોરીના ગુનાનો અંજામ આપતો. મુંબ્રા, મહારાષ્ટ્ર ખાતે 1 કરોડના વૈભવી ફ્લેટમાં પોતાના પરિવાર સાથે રહેતો આ ચોર ઓડી A4 કંપનીની લક્ઝરી કારમાં ફરે છે. ચોરીના પૈસા ડાન્સ બાર તથા નાઇટ ક્લબમાં ઉડાવવાનો શોખીન છે.